યુનાઇટેડ સ્ટેટ્સના ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશને ટોપ ટેન મોસ્ટ વોન્ટેડની યાદી જાહેર કરી છે. યાદીમાં અમદાવાદના વિરમગામના રહેવાસી ભારતીય નાગરિક ભદ્રેશ કુમાર પટેલનું નામ પણ છે. એફબીઆઈએ તેના પર અઢી લાખ ડોલરનું ઇનામ રાખ્યું છે. એફબીઆઈએ એક્સ પર પોસ્ટ કરીને આ વિશે માહિતી આપી છે. મહત્વનું છે કે ભદ્રેશ કુમાર પટેલ બે હજાર પંદરથી ફરાર છે, જ્યારે તેણે મેરીલેન્ડ રાજ્યના હેનોવરમાં ડંકિન ડોનટ્સ કોફી શોપની અંદર તેની પત્ની પલકની કથિત રીતે હત્યા કરી હતી. તે સમયે ભદ્રેશ કુમાર પટેલની ઉંમર ચોવીસ વર્ષ હતી. તેણે રસોડામાં ચપ્પા વડે તેની એકવીસ વર્ષીય પત્નીના ચહેરો પર ઘા માર્યા હતા અને દુકાનના પાછળના રૂમમાં જ્યાં તેઓ બંને કામ કરતા હતા ત્યાં પણ ઘણી વખત ચપ્પાના ઘા માર્યા હતા. આ ઘટના જે સમય બની હતી ત્યારે ઘણા ગ્રાહકો ઘટના સ્થળ પર હાજર હતા કે જેથી એફબીઆઈ ભદ્રેશ પટેલને સશસ્ત્ર અને અત્યંત ખતરનાક ગુનેગાર માને છે. મહત્વનું છે કે અગાઉ પણ એફબીઆઈએ ભદ્રેશની ધરપકડ કરવામાં મદદ કરવા બદલ એક યાદી અને ઇનામ જાહેર કર્યું હતું. વર્ષ બે હજાર સત્તરમાં માહિતી માટે એક લાખ ડોલરના ઇનામ સાથે યાદી પ્રસિદ્ધ કરવામાં આવી હતી, પરંતુ તે હજી પણ ફરાર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.